સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજ રોજ માગસર માસના સુદ પક્ષની એકાદશી એટલે કે મોક્ષદા એકાદશી. આજના દિવસે ગીતા જયંતિ હોય તો આજે આપણે શ્રીમદ ભાગવત ગીતાનો સાર સાંભળીશું. તો વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો. વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. શ્રીમદ ભાગવત ગીતા સાર. હે અર્જુન, તું શીદને વ્યર્થની ચિંતા કરે છે. તું તું કોનાથી ડરે છે? આ સંસારમાં તમોને કોણ મારી શકે તેમ છે? આત્મા તો અમર છે, ન તો કદી જન્મ છે કે ન તો કદી મરે છે. હે અર્જુન, તે જે થયું તે સારું થયું છે, જે થઈ રહ્યું છે તે પણ સારું જ થઈ રહ્યું છે અને હવે જે થશે. તું ભૂતકાળનો પશ્ચાતાપ ન કર, ભવિષ્યની ચિંતા તું મારી પર છોડી ભૂતકાળનો પશ્ચાતાપ ન કર. ભવિષ્યની ચિંતા તું મારી પર છોડી દે અને વર્તમાનને અનુસરી અને ચાલ, તારું અવશ્ય કલ્યાણ જ થશે. હે અર્જુન, તું શું ગુમાવ્યું છે? તું રૂવે છે. તું સાથે શું લાવ્યો હતો કે તારે ગુમાવવું પડે? તું શું પેદા કર્યું હતું કે તેનો નાશ થઈ ગયો? તું ખાલી હાથે આવ્યો એ ખાલી હાથે જ જવાનો છે. તે જે કાંઈ મેળવ્યું અહીંથી જ મેળવ્યું છે. તે અહીંથી જ જે લીધું હતું તે જ તે અહીં આપ્યું છે. ટૂંકમાં તે જે કાંઈ મેળવ્યું છે તે તું અહીં જ સોંપી દે. તું ખાલી હાથે આવ્યો હતો અને ખાલી હાથે જ જવાનો છે. જે આજે તારું છે તે ગઈકાલે બીજાનું હતું અને આવતીકાલે બીજા કોઈનું થશે. તું આજે એને પોતાનો માની અને વ્યર્થ આનંદ માણી રહ્યો છે. બસ આ આનંદ તારા દુઃખનું કારણ છે. પરિવર્તન એ તો સંસારનો નિયમ છે. જેને તું મૃત્યુ સમજે છે તે તો જીવન છે. એક ક્ષણમાં તું કરોડપતિ બની જઈશ તો બીજી ક્ષણે તું દરિદ્ર બની જઈશ. માટે તું તારું મારું નાના મોટું પારકું પોતાનું ભાવ મનમાંથી કાઢી નાખ અને તે અંગેનો વિચાર કરવાનું પણ છોડી દે. પછી બધું જ સારું છે અને તું બધાનો છે. ન આ શરીર તારું છે, ન તું શરીરનો છે. આ શરીર અગ્નિ, જલ, વાયુ, પૃથ્વી, આકાશથી બનેલું છે અને તેમાં જ તે મળી જવાનું છે. પરંતુ આત્મા અજન્મ, અચલ અને અવિનાશી છે. તો તારી શી વિસાત છે? તું પોતાની જાતને પૂર્ણ શ્રદ્ધાથી ભગવાનને અર્પણ કર, એ જ ઉત્તમ સહારો છે. જે એમના શરણમાં જાય છે તે ભય, ચિંતા, રોગ, શોક, દુઃખ વગેરેથી સર્વદા મુક્ત રહે છે.
તું જે કાંઈ કર્મ કરે છે તે ભગવાનને અર્પણ કરતો રહે. એમ કરવાથી હંમેશ જીવન મૃત્યુનો આનંદ અનુભવીશ. ગીતાજીના અઢાર નામો સાંભળીએ તો ગીતા, ગંગા, ગાયત્રી, સીતા, સત્યા, સરસ્વતી, બ્રહ્મવિદ્યા, બ્રહ્મવલ્લી, ત્રિસંધ્યા, મુક્ત ગેહિન, અર્ધમાત્રા, ચિદાનંદા, ભવધીની, ભયનાશિની, વેદયત્રી પરા, અનંતા અને તત્વયર્થ જ્ઞાન મંજરી. તત્વરૂપ અર્થાત જ્ઞાનનો ભંડાર. જેમ ગીતાના આ અઢાર નામનો સ્થિર મનથી જે મનુષ્ય નિત્ય શ્રદ્ધાપૂર્વક જપ કરે છે તે શીઘ્ર જ જ્ઞાન સિદ્ધિને પામી અને પરિણામે પરમપદ રૂપી મોક્ષને પ્રાપ્ત કરે છે. ગીતાનું જીવનમાં મહત્વ શું છે? તો ગીતા શું કહે છે? તેમાંથી શું મને મળે છે? ગીતાનો દરેકે દરેક અધ્યાય જીવન કેવી રીતે જીવવું તે સૂચવે છે. સંબંધ, વિદ્યા, સંસ્કાર વગેરેનું અર્થઘટન છે. કર્મમાં ભાર મૂકવામાં આવ્યો છે. દરેક વ્યક્તિને પોતાના કર્મનું ફળ મળે છે. દરેક વ્યક્તિએ પોતાના કર્મનું ફળ ભોગવવાનું હોય છે. સારા કર્મનું ફળ સારું અને ખરાબ કર્મનું ફળ ખરાબ. વ્યક્તિએ પોતાને નક્કી કરવાનું છે, મારે કઈ દિશામાં જવું. આજનો માનવી દિશાહીન બની ગયો છે. માણસ માણસથી દૂર થઈ ગયો છે. માણસ પોતાના સ્વથી પર દૂર થઈ ગયો છે અને ડિજિટલ માણસ બની ગયો છે. કોમ્પ્યુટર, ટીવી, લેપટોપ, આઈપેડ, સ્માર્ટફોનની દુનિયામાં જીવી રહ્યો છે. ખુદને શું જોઈએ છે તેની ખબર નથી. આપણી અંદર આત્મા છે, તે આત્મા જ આપણને બધી જ પ્રેરણા આપે છે. જેમ કે ખાવાની, સ્નાન કરવાની, ઊંઘવાની, રસ્તે ચાલવાની, કપડાં બદલવાની, બોલવાની, વિચારવાની વગેરે તમામ પ્રેરણા આપે છે. જન્મથી મરણ સુધી તે અનેક બંધનોમાંથી બાંધતી રહે છે. કર્મના બંધનો, વેપારના બંધનો, સમાજના બંધનો, ઔદ્યોગિક બંધનો, માયાના બંધનો અને જન્મ મરણના બંધનો. બે બાળકો બની અને અલગ અલગ સુખ દુઃખ ભોગવે છે. સર્વશક્તિમાન હોવાના છતાં પલે પલમાં અને ક્ષણે ક્ષણનો નથી સાક્ષી બનતો, નથી એનો અનુભવ શક્ય હતો. આત્માને ઓળખ્યા વગર જન્મ મરણના ફેરામાંથી મુક્તિ બનતી નથી. આત્મા તો સર્વશક્તિમાન, વ્યાપક, અંતર્યામી અને અકર્તા છે. આપણા મનની જે અવસ્થા છે, મનની જે ભૂમિકા છે તેને બદલવા માટે, વિચારનું પરિવર્તન કરવા માટે કર્મને બળવા માટે સ્વ ઓળખ જરૂરી છે. આપણી અંદર બધું જ છે, જેમ કે સુખ, શાંતિ, સંતોષ, પ્રેમ, જ્ઞાન, બુદ્ધિ, સમૃદ્ધિ, ઐશ્વર્ય, બલ, વિદ્યા અને અનંત બ્રહ્માંડની રચના આપણી અંદર છે. આપણી અંદર તમામ સમૃદ્ધિ, સાહબદ્રી, મંત્રો, દેવો, ગ્રહો અને સિદ્ધિઓ આપણી અંદર છે, તેની અનુભૂતિ નથી. ગીતામાં કૃષ્ણ અર્જુને ઊભો થવાનું કહ્યું એટલે કે તેને તેનો વિચારની મર્યાદા તોડી નિર્બળા હટાવી ઊભા થવાનું કહે છે. આ બધા જ સંબંધો ખોખલા છે. જેને મારશે તે લોકોને તો કૃષ્ણ પહેલાં મારી નાખ્યા છે. બસ તો તેનો તો કર્મ સોંપ્યું તે પૂરું કરવાનું. મારું તારું છોડી દુર્યોધનની અહંકારને મારવાનો છે. ભગવદ્ ગીતામાં કૃષ્ણ અર્જુન વિષાદ અને મોહ છોડી નિજ કર્મ કરવાનું કહે છે. કૃષ્ણ કહે છે કે તારે મરેલાના મરવાના છે, જેમાં તને કોઈ પાપ લાગવાનું જ નથી. જે લોકો મદ, અભિમાન અને અહંકારમાં ડૂબેલા છે તેનો વિનાશ કરવાનો છે. જેમ જન્મેલાનું મૃત્યુ નિશ્ચિત છે તેમ મરેલાનો જન્મ પણ નિશ્ચિત છે. આમાં ફેરફાર નથી. યુદ્ધ કરવું તારો ધર્મ છે, કર્મનો અધિકાર છે, ફળ ઉપર તારો કોઈ અધિકાર નથી. કૃષ્ણ કહે છે કે સત્પુરુષો અને સાધુ પુરુષોના રક્ષણ અર્થે, દુષ્ટોના વિનાશ માટે અને ધર્મની સ્થાપના માટે હું યુગે યુગે પ્રગટ થાઉં છું. ગીતામાં યજ્ઞ, કર્મ, યોગ, પ્રાણાયામ, સંયમ, ક્રોધ ગમન પર ભાર મૂક્યો છે. યજ્ઞ પાપનો નાશ કરે છે, કર્મ ફળ આપે છે. યજ્ઞોમાં જ્ઞાનમય યજ્ઞ સર્વશ્રેષ્ઠ છે. જ્યારે અંતરમાં જ્ઞાનરૂપી દિવ્ય પ્રગટે પછી ફરીથી મોહ થતો નથી. જ્ઞાનને પરમ શાંતિનો માર્ગ છે. સર્વમાં સમદ્રષ્ટિ રાખનારા જ મોક્ષ પામે છે. મનુષ્ય પોતાના વર્તનથી બંધુ કે શત્રુ બને છે. સારા વર્તનથી મનુષ્ય પોતાના મિત્ર બની શકે અને ખરાબ વર્તનથી પોતે જ પોતાનો દુશ્મન બની શકે છે. મન ચંચલ છે, તેને વશ કરવું મુશ્કેલ છે, પરંતુ યોગ વડે તેને વશ કરી શકાય છે. ગીતામાં આત્મા પર ભાર મૂકવામાં આવ્યો છે. આત્મા અમર અને અવિનાશી છે. આ સર્વ જગતનો પિતા માતા તે કૃષ્ણ જ છે. પવિત્ર વસ્તુ, પ્રણય, યુગવેદ, સામવેદ, અથર્વવેદ, યજુર્વેદ દરેકનું પામ પામવા યોગ્ય લક્ષ્ય તે જ છે. દરેકનું પામવા યોગ્ય લક્ષ્ય એટલે ગીતા. સોના પોષક કરતા સ્વામી સાક્ષી, સૌનું નિવાસ સ્થાન, મિત્ર, અવિનાશી બીજ તે જ છે. કૃષ્ણને કોઈ પ્રિય કે અપ્રિય નથી. તેને પ્રેમ ભાવ ભજે છે, તેને તે દિલમાં રાખે છે. સર્વ ભાવો તેમની પ્રેરણાથી ઉત્પન્ન થાય છે. બુદ્ધિ, જ્ઞાન, મોહ, ક્ષમા, સત્ય, દમ, સમ, સુખ, અને દુઃખ, ઉત્પત્તિ અને નાશ, ભય અભય, અહિંસા, સંભાવ, સંતોષ, અસંતોષ, તપ, દાન, યશ, અપયશ જેના થકી છે. સર્વજીવોની ઉત્પત્તિનું કારણ કૃષ્ણ જ છે. તે અર્જુન કહે છે કે હું બાર આદિત્યોનો વિષ્ણુ છું. જ્યોતિઓમાં પ્રકાશમાન સૂર્ય હું છું. માણસોમાં નક્ષત્રોમાં ચંદ્ર, વેદોમાં સામવેદ, દેવોમાં ઇન્દ્ર, ઇન્દ્રિયોમાં મન, પ્રાણીઓમાં સંસારરૂપી ચેતના, રુદ્રોમાં મહારુદ્ર શિવ, યજ્ઞોમાં અને રાક્ષસોમાં કુબેર, વસ્તુઓમાં પાવક નામનો અગ્નિ, પર્વતમાં મેષ પર્વત, જળાશ્રયોમાં સમૃદ્ધિ, ઋષિઓમાં બૃહુ, શબ્દમાં ઓમકાર, યજ્ઞોમાં જપ યજ્ઞ, તપ યજ્ઞ, જડ પદાર્થમાં હિમાચલ હિમાલય, વૃક્ષોમાં પીપળ અને દેવર્ષિઓમાં નારદ, ગાવો ધર્મમાં ચિત્રરથ, સિદ્ધોમાં કપિલ રૂપી હું જ છું. ગીતાના અગિયારમા અધ્યાયમાં વિશ્વરૂપ દર્શન યોગમાં અર્જુને દિવ્ય દક્ષ ચક્ષુ આપે છે. તેમની તે કૃષ્ણની અસલ સ્વરૂપ જોઈ છે. શ્રી કૃષ્ણ વિરાટ રૂપે પ્રગટ થાય છે. શ્રી કૃષ્ણ કહે છે કે તું માત્ર નિયત રૂપ મનુષ્ય દરેક કર્મનો નિયમિત થાય છે. ભગવાન જ અને ફળની આશા રાખી કર્મફળના ત્યાગથી જ શાંતિ મળે છે. શ્રીમદ ભગવદ્ ગીતા એટલે ઈશ્વરની કવિતા. જે થયું તે સારું થયું અને જે થઈ રહ્યું છે તે પણ સારું થશે અને જે થવાનું છે તે તેનાથી પણ વધુ સારું થશે. આમ દરેક મનુષ્ય તન, મન અને ઇન્દ્રિયોના સંયમ વડે આત્માનો ઉદ્ધાર કરે છે. પોતાના ઉદ્ધાર કરવા કે અધોગતિ વહેવાની મનુષ્ય પોતાના હાથની વાત છે. સારા વર્તનની મનુષ્ય પોતાના બંધુ બની શકે છે, ખરાબ વર્તનથી પોતપોતાના શત્રુ બની શકે છે. ગીતામાં ત્રણ માર્ગ બતાવ્યા છે: કર્મયોગ, ભક્તિયોગ અને જ્ઞાનયોગ. દરેક મનુષ્યને પોતાનું કર્મ કરવું અત્યંત જરૂરી છે. જ્યારે જ્યારે ધર્મની હાનિ થાય છે અને અધર્મનું જોર વધે છે ત્યારે ત્યારે હું જન્મ ધારણ કરું છું. સત્પુરુષો અને સાધુ સંતોના રક્ષણ અર્થે, દુષ્ટોના વિનાશ માટે અને ધર્મની સ્થાપના માટે હું યુગે યુગે પ્રગટ થાઉં છું. મનને વશ થવું નહીં, મનને વશ કરી પોતે જ પોતાના મિત્ર બનાવી પોતાનું કર્મ કરવું એ જ ગીતા. તો આપણે બધા જ શ્રીમદ ભાગવદ્ ગીતાનો આજે આ ટૂંકસાર શ્રવણ કર્યો, એ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો અને નિત્ય સો શ્રીમદ ભાગવદ્ ગીતાનો ટૂંકસારનો પાઠ કરીએ તો આનાથી વધારે જીવનમાં બીજું કોઈ જ વધારે કાર્ય ના હોઈ શકે. એક સુંદર મજાનું કાર્ય કરીએ, એક દિવસ ખાલી ગીતાનો પાઠ શ્રવણ કરીએ રોજ અને ઓમ નમઃ ભગવતે વાસુદેવાયનો એક મંત્રમાળા જાપ કરીએ તો જીવનમાં બધા જ પ્રશ્નોના સમાધાનો આપોઆપ શ્રી કૃષ્ણ જ કરી દેશે. તો બોલો શ્રી કૃષ્ણ ભગવાનની જય. બધાને મારા જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.